નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટે ફરી એક વખત મહત્વનો ચુકાદો ખુલ્લી કોર્ટમાં સંભળાવ્યો છે, જેમાં ભાભર તાલુકાના ચચાસણા ગામની પરિણીતા પતિને મીઠા ગામની થળીમાં લઈ જઈ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી પુરાવાના નાશ માટે જમીનમાં ખાડો ખોદી દાટી દેનાર હત્યારા પતિને કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. ભાભર તાલુકાના ચચાસણા ગામના બાબુજી મહાદેવજી ઠાકોરે તારીખ 7/10/2021ના રોજ ફરિયાદ આપી હતી કે તારીખ 7/10/2021ના રોજ તેમની દીકરી હેતલબેનને તેનો પતિ ઠાકરાજી લક્ષ્મણજી ઠાકોર રહેઠાણ મેરા, તાલુકો ભાભરવાળો મોટરસાયકલ પર બેસાડી લઈ ગયેલ છે અને ભાભર તાલુકાના મીઠા ગામની સીમમાં ઓગળની થળીમાં ગૌચરની જમીનમાં વાતચીત કરવાના બહાને લઈ જઈ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી હત્યા કરી પુરાવાનો નાશ માટે લાશને જમીનમાં ખાડો ખોદી દાટી દીધેલ હોવાની ફરિયાદ આપતા પોલીસે આરોપીને ઝડપી લીધો હતો. જે કેસ મંગળવારે દિયોદર એડિશનલ સેશન કોર્ટ સેશન્સ જજ RD Pandey સમક્ષ ચાલ્યો હતો. જે કેસમાં સરકારી વકીલ ડીવી ઠાકોર દ્વારા ધારદાર દલીલો કરતા તમામ પુરાવા આરોપી વિરુદ્ધ હોવાથી હત્યારા આરોપી આકરાજી લક્ષ્મણજી ઠાકોર રહેઠાણ મેરા, તાલુકો ભાભરવાળાને હત્યા કેસમાં આજીવન કેદ અને રૂપિયા 7,000નો દંડનો ચુકાદો સંભળાવ્યો હતો.